બાર જૂન એક વાગે અને ચાલીસ મિનિટે A I one seven one અમદાવાદથી લંડન જતું વિમાન આઈજી કેમ્પસમાં, આજે મારી પાછળના જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ બિલ્ડિંગ ઉપર પ્લેન ક્રેશ થયું હતું અને સમગ્ર ઘટના બાદ અફરાતફરીનો માહોલ હતો. આજે બાર જુલાઈ એક મહિનો પૂર્ણ થયો. આ એક મહિના દરમિયાન અહીં આવતા આ દ્રશ્યો જે છે તે તે સમયે જે કરુણાંતિકા બની હતી તેની ચાડી ખાય છે. આ જગ્યા ઉપર જ્યારે ઘટના બની ત્યારબાદ ફાયરની ટીમ, સીઆરપીએફ અને પોલીસ જવાનો સાથે તમામ એએમસી અને તમામ શહેરની જે તંત્ર દ્વારા ખૂબ જહેમતથી અને ઝડપથી કામગીરી શરૂ કરવામાં આવી હતી. બસો બેતાલીસ મુસાફરોમાંથી બસો એકતાલીસ મુસાફરોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા અને ત્યારબાદ જે આ ડોક્ટર, રેસિડન્સ ડોક્ટરો અને અન્ય લોકો થઈ કુલ બસો સાહીઠ લોકોના આ કુલ દુર્ઘટનામાં મોત નીપજ્યા હતા. ત્યારબાદ જે છે તે ડોક્ટર અને સિવિલ તંત્રની જે કહેવાય કે ડીએનએ અને ખાસ પોસ્ટમોર્ટમની કામગીરી શરૂ કરવામાં આવીને આજે એક મહિનાના અંતે તમામ મૃતદેહોને સ્વજનોને સોંપી દેવામાં આવ્યા છે. જે મૃતદેહો બાકી હતા તે તમામની વિધિપૂર્વક જે સિવિલ હોસ્પિટલના સ્ટાફે સંપૂર્ણ જે કહેવાય કે અંતિમ ક્રિયાથી તમામની જે અંતિમ ક્રિયા પૂર્ણ કરી છે. અને આજે એક મહિનો થયો ત્યારે આ જે દુર્ઘટનામાં વિમાનની જે કહેવાય કે જે ખામી હતી તે ખામી બંને એન્જિન ફેલ થવાને કારણે આ વિમાન દુર્ઘટના બની હોવાના તારણો અત્યારે હાલ જે છે તે સામે આવી રહ્યા છે. પરંતુ આજે એક મહિના પછી પણ આ જગ્યા ઉપર આવતા એ દહેશત, એ ચીચિયારીઓ અને એ કરુણાંતિકા જોઈએ છે તો આજે પણ અમદાવાદના ઇતિહાસમાં એ કાળો દિવસ કદાચ કોઈ યાદ કરવા નહીં માગે, પરંતુ એ પણ વાસ્તવિકતા છે કે આ દિવસ ક્યારે નહીં ભૂલાય. કેમેરા પર્સન ગજરાજ સોલંકી સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.